હા, એટલે આ સમજણનો ફેરો છે અને આ સમજણના ફેરામાં આપણે વારે વારે સમજવા જઈ રહ્યા છે bhagvatji દ્વારા ભગવાન કૃષ્ણને કે જેમ બને એમ વહેલા આપણે સમજી જઈએ. કારણ કે મેં 50 વટાવ્યા છે, તમે થોડા થોડા વટાવ્યા હશે ને? હા, અને અત્યાર સુધી જો કૃષ્ણ સુધી આપણે પહોંચી નથી શક્યા તો આપણા નસીબ ખરાબ છે એવું સમજવું. અને કૃષ્ણ સુધી જો પહોંચી ગયા છો ને તો તમારાથી ધનવાન, તમારાથી સદનસીબ કોઈ છે નહીં દુનિયામાં. હા, કૃષ્ણને પામવા સિવાય જીવનમાં કંઈ કરવાની જરૂર જ નથી. તો આવો ફરીવાર કહું છું કે જે આ સ્તોત્ર ગાય છે ભાવથી, પ્રેમથી, એની સાથે ભગવાન રહે છે. કૃષ્ણ હંમેશા કોઈને કોઈ સ્વરૂપે એ વ્યક્તિની સાથે રહે છે. આવું વચન ભગવાને પોતે આપ્યું છે વારંવાર. કેવી રીતે? તો જગન્નાથમાં અહીંયા ઘણી નાની નાની કથાઓ છે જગન્નાથની. કોઈ એવું ન સમજતા, જો એવું સમજીને આવ્યા હોવ જગન્નાથમાં કે અહીંયા ભગવાનના દેહનો જે અગ્નિદાહ કરવામાં આવ્યો હતો ને એમાંથી એમનું હૃદય તરતું તરતું આવ્યું હતું, તો એ ભ્રમણાઓને તમને કોઈએ સમજાવી હોય ને તો એને ભ્રમણાઓને અહીંયા જ મૂકી દેજો આ સાગરમાં. હા, કૃષ્ણને અગ્નિ સંસ્કારની જરૂર નથી. કૃષ્ણ દેવ છે, ભગવાન છે, પૂર્ણ પુરુષોત્તમ છે, જગતનો નાથ છે, જગન્નાથ છે. હા, એને અગ્નિદાહ ન હોય એના દેહને, એ તો સ્વયં દેહ સાથે આપણાને લઈ જાય, તો એને શું જરૂર છે અગ્નિ સંસ્કારની? હા, એટલે જેણે જેના મનમાં જે આવ્યું એવી વાતો મૂકી છે ભાવથી. પણ આજે બેઠા છે ને અહીંયા, એ સ્વયં જગન્નાથ કૃષ્ણ પોતે બેઠા છે. હા, એમની વાર્તા આપણે આગળ લઈશું, કથાઓ લઈશું નાની નાની. પણ પહેલા ભગવાનના ચરણોમાં એક આ નાનકડું સ્તોત્ર અર્પણ કરીએ કે ભગવાન કંઈ ન થઈ શકે ને તો અમારું આ નાનકડું સ્તોત્ર છે ને એને તમે સ્વીકારી લેજો. અને આટલું સ્વીકારી જો લીધું ને ભગવાને તો સમજી લો કે આપણો બેડો પાર. તો આવો. શ્રિત કમલા કુચ મંડલ ધૃત કુંડલ કલિત લલિત વનમાલા જય જય દેવ હરે.
જય જય દેવ હરે, જય જય દેવ હરે.
કાલિય વિષધર ગંજન જન રંજન યદુકુલ નલિન દિનેશ, જય જય દેવ હરે.
જય જય દેવ હરે, જય જય દેવ હરે.
મધુમુર નરક વિનાશન ગરુડાસન સુરકુલ કેલી નિદાન, જય જય દેવ હરે.
જય જય દેવ હરે.